ધોરણ 10માં અભ્યાસ કરતા સિદ્ધરાજ ઠાકોરે પોતાની કોઠાસૂઝથી નાનું પ્લેન બનાવી ઉડાડતા આજુબાજુ ગામના લોકોની અંદર કુતૂહલ જેવો માહોલ છવાયો છે. સિદ્ધરાજની સતત 3 વર્ષની મહેનત પછી આ પ્લેન બનાવવામાં સફળતા મળી છે. અત્યારે ગરીબ ખેડૂત પરિવારમાંથી આવતા સિદ્ધરાજને ન્યૂઝ ચેનલથી લઈને મોટા મોટા માણસો મળવા આવી રહ્યા છે. સિદ્ધરાજના પરિવારની વાત કરીએ તો સિદ્ધરાજ વિક્રમજી ઠાકોર પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના અઘાર ગામમાં રહે છે. પિતા ખેતી સાથે સંકળાયેલા છે. સિદ્ધરાજ હાલ બાજુના ગામમાં ચારુ હાઈસ્કૂલની અંદર 10મા ધોરણમાં અભ્યાસ કરી રહ્યા છે. જ્યારે ધોરણ 8ની અંદર હતા ત્યારે તેને પ્રથમ વિચાર આવ્યો હતો કે મારે આવું નાનું પ્લેન બનાવવું છે. તો ફાઇનલી મિત્રો, આજે અમે અઘાર ગામે આવી પહોંચ્યા છીએ અને 10મા ધોરણની અંદર અભ્યાસ કરતા સિદ્ધરાજ ઠાકોરે પોતાની જાત મહેનતથી પ્લેન બનાવ્યું છે. આપણે એના વિશે જાણીશું કે તેમણે ક્યારે બનાવવાની શરૂઆત કરી હતી અને કેટલા સમય પછી એમને ફાઇનલી સક્સેસતા મળી. તો આપણે એમના સાથે વાત કરીશું, એટલે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, આપણી સાથે છે 10મા ધોરણમાં ભણતા સિદ્ધરાજભાઈ. તો આપણે એમના સાથે વાત કરીશું. સિદ્ધરાજભાઈ, તમે આ જે આ પ્લેન છે એ સૌપ્રથમ બનાવવાનો વિચાર ક્યારે આવ્યો હતો?
હું જ્યારે સાતમા આઠમા ધોરણમાં ભણતો હતો ત્યારે મેં મોબાઈલમાં એક પ્લેન જોયું. પછી વિચાર આવ્યો કે આ પ્લેન ઉડાડવું છે મારે. એટલે મેં ત્રણથી જ મહેનત શરૂ કરી દીધી હતી. હવે 3 સાલ મેં આની પાછળ મહેનત કરી અને પછી સફળ થઈ ગયો.
3 સાલ મહેનત કરી.
હા, 3 સાલ.
અને સૌ પ્રથમ વાર તમે ક્યાંય જોયું હતું કે મારે આવું પ્લેન બનાવવું છે?
હું મોબાઈલમાં મેં જોયું હતું કે આ પ્લેન જે આપણે લડાકુ વિમાન આવે તે જોયું હતું મોબાઈલમાં.
અને આની પાછળ તમારે જે તમે મહેનત કરી છે એની પાછળ કેટલો આજ સુધીનો ખર્ચો તમારે લાગ્યો?
ખર્ચો 1.5 લાખ ઉપર થયો.
1.5 લાખ સુધીનો ખર્ચો લાગ્યો છે એવું. અને આ પ્લેન તમે 3 વર્ષ સુધી સતત મહેનત કરી અને મહેનત કરી પછી કેટલા દિવસ પહેલા તમને આ સફળતા મળી આ પ્લેન બનાવવામાં?
10 દિવસ મોર જ સફળતા મળી ગઈ.
એવું.
હા.
તમે સ્કૂલમાં 10મા ધોરણમાં ભણો છો ત્યાં તમારા શિક્ષક તરફથી કોઈ તમને સપોર્ટ મળે ખરી?
હા, એ સપોર્ટ ખૂબ કરે છે મને.
અને તમે હાલ 10મા ધોરણની અંદર અભ્યાસ કરો છો?
હા, બરોબર.
તો મિત્રો, તમે સાંભળ્યું સિદ્ધરાજભાઈ જોડેથી કે હાલ તો પોતે 10મા ધોરણમાં અભ્યાસ પણ કરે છે, સાથે સાથે એમની બોર્ડની એક્ઝામ પણ નજીક આવી રહી છે અને પોતે મહેનત કરી રહ્યા છે. તે પછી સિદ્ધરાજે સતત 3 વર્ષ સુધી મહેનત ચાલુ રાખી અને અંતે સફળતા મળી. કહેવત છે ને, કાળા માથાનો માનવી ધારે એ કરી શકે. તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો એ ઘરની અંદર 3 વર્ષની રાત દિવસની મહેનત પછી આ પ્રોજેક્ટમાં તેને સફળતા હાંસિલ કરી છે અને જોઈ શકો છો, આ છે નાનું એનું ઘર. હાલ આપણા બધાના સપોર્ટની જરૂર છે, એટલે વિડીયોને વધુને વધુ લાઈક કરજો અને શેર કરજો, જેથી કોઈ સારી સંસ્થા કે સારા વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચે અને તેઓ આ સિદ્ધરાજને મદદ કરી શકે. તો સિદ્ધરાજભાઈ, આપણે તમને આપણો ઓડિયન્સ આ જોઈ રહ્યો છે, એમના પાસે તમારી શું અપેક્ષા છે? તો એમના બે શબ્દો તમે કહો.
મારું કહેવું એ છે કે આ વિડીયો વધુમાં વધુ શેર કરો અને જેથી કરીને કોઈ મને સપોર્ટ કરે.
તો મિત્રો, સિદ્ધરાજભાઈએ કીધું એ પ્રમાણે સિદ્ધરાજભાઈ 3 વર્ષથી લગાતાર મહેનત કરી રહ્યા છે અને આપણી જવાબદારી બને છે કે આ વિડીયો વધુને વધુ શેર કરો, જેથી સારી કોઈ મોટી સંસ્થા સુધી આ વિડીયો પહોંચે અને એ સિદ્ધરાજભાઈને કોઈને કોઈ રીતે મદદ કરે. તો આપણે બધા સાથે મળીને આ વિડીયો શેર કરીશું, જેથી સિદ્ધરાજભાઈને કંઈક ને કંઈ મદદ મળી રહે. ચાલો મિત્રો, તમને સિદ્ધરાજના માતા પિતાને મળાવું. તો મિત્રો, જે 3 વર્ષથી સતત મહેનત કરી રહ્યા છે પ્લેન બનાવવામાં ને એમને સફળતા પણ મળી છે. તો આ એમના મમ્મી પપ્પા છે, તો તમે જોઈ શકો છો. તમારું નામ શું છે?
વિક્રમજી.
તો એમના પપ્પા છે વિક્રમજી અને તમારું નામ? હંસાબેન. તો હંસાબેન, આ એમના મમ્મી છે. હજુ સિદ્ધરાજનું સપનું અહીં પૂરું નથી થયું. હજી સિદ્ધરાજને આ પ્રોજેક્ટમાં બહુ આગળ વધવાનું છે અને ધીરે ધીરે જેમ પ્રોજેક્ટ આગળ વધી રહ્યો છે તેમ સિદ્ધરાજને આ પ્રોજેક્ટમાં ખર્ચો પણ આવી રહ્યો છે. તો સિદ્ધરાજની આ મહેનત અને લગનને ઊંચી ઉડાન આપવા માટે આ વિડીયોને વધુને વધુ શેર કરો, જેથી તમામ ગુજરાતી સુધી આ વિડીયો પહોંચે.